નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ગોધરા નગર અને તાલુકામાં બપોરના સુમારે મેઘરાજાએ પધરામણી કરતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં પણ વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ. હવામાન વિભાગે આગામી દિવસોમાં હજુ પણ કેટલીક જગ્યાએ ભારે વરસાદની આગાહી કરી છે. ચોમાસું બેસી ગયું હોવા છતાં હજુ ગુજરાતમાં ઘણી જગ્યાએ વાવણી લાયક વરસાદ વરસ્યો નથી. ઘણા ખેડૂતો આકાશ સામે મીટ માંડીને બેઠા છે કે જો સારો વરસાદ થાય તો તેઓ વાવણી કરી શકશે. પંચમહાલ જિલ્લાના ગોધરા નગર અને તાલુકામાં બપોરના સમયે મેઘરાજાએ પધરામણી કરતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં પણ વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ. ગુજરાતભરમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ગમરોળ્યા બાદ શનિવાર બપોરના સુમારે પંચમહાલ જિલ્લા સહિત ગોધરામાં પણ મેઘરાજાની સવારે વીજળીના કડાકા ભડાકા સાથે આવી પહોંચી હતી. ગોધરા નગર અને તાલુકામાં પણ મેઘરાજાએ મેઘમહેર કરી હતી અને નગરમાં રોડ અને મુખ્ય હાઈવે સહિતના વિસ્તારોમાં રોડ પર પાણી વહેતા જોવા મળ્યા હતા.